નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણે gcert ટેસ્ટ સિરીઝમાં અગાઉ ધોરણ છ સંપૂર્ણપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ધોરણ સાતમાં પણ અગાઉ આપણે બે ટેસ્ટ જોઈ ચૂક્યા છીએ અને આજે આપણે ધોરણ સાત ટેસ્ટ નંબર ત્રણ જોવાના છીએ. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં આ તમને પ્રશ્નો સો સો ટકા ઉપયોગી સાબિત થશે, બરોબર? એટલે વિડીયોને એન્ડ સુધી જોવાનો આગ્રહ રાખજો અને વિડીયોને સૌથી પહેલાં તમામ મિત્રો લાઇક અને શેર કરી દેજો. હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ ક્યાં આવેલી છે? Option A Jaipur, option B Ajmer, option C Jaisalmer કે ઓપ્શન ડી વારાણસી. તો ભાઈ, ઢાઈ દિન કા ઝોપડા નામની જે મસ્જિદ છે એ અજમેર ખાતે આવેલી છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, અજમેર આવશે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? ઓપ્શન એ બાબર અને ઇબ્રાહિમ લોધી, ઓપ્શન બી અકબર અને હેમુ, ઓપ્શન સી પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ઘોરી કે ઓપ્શન ડી અંગ્રેજો અને મરાઠા. તો ભાઈ, પાણીપતનું પહેલું યુદ્ધ એ બાબર અને ઇબ્રાહિમ લોધી દ્વારા કરવા થયેલું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. પાણીપતનું યુદ્ધ ક્યારે થયું હતું? તો એ થયું હતું વીસ એપ્રિલ, બરોબર? વીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસ, પંદરસો ને છવ્વીસમાં પાણીપતનું યુદ્ધ થયું હતું અને પંદરસો ને છવ્વીસમાં જ ઇબ્રાહિમ લોધીને હરાવીને બાબરે મુઘલ વંશની સ્થાપના કરેલી અને આ યુદ્ધમાં તેને તોપનો ઉપયોગ કરેલો, એટલે આટલી બાબત ખાસ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, કોની તુલના મહારાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે? Option A Askaran Rathod, option B Chhatrapati Shivaji Maharaj, option C Durgadas Rathod કે ઓપ્શન ડી જસવંતસિંહ. તો ભાઈ, મહારાણા પ્રતાપ સાથે જેની તુલના કરવામાં આવે છે એ વ્યક્તિ છે વીર દુર્ગાદાસ રાઠોડ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. આ વ્યક્તિ એમ કહેવાય ને કે ભાઈ મારવાડના શાસક છે જસવંતસિંહ, બરોબર? એના જે મંત્રી હતા અસ્કરણ રાઠોડ, એના પુત્ર દુર્ગાદાસ રાઠોડ, અને આ દુર્ગાદાસ રાઠોડ એ જીવન પર્યંત ઔરંગઝેબના સમયનું આધિપત્ય એને સ્વીકાર્યું નહોતું. જેમ મહારાણા પ્રતાપે અકબરનું શાસન, બરોબર, એની એનું આધિપત્ય સ્વીકાર્યું નહોતું, એવી રીતે દુર્ગાદાસ રાઠોડે પણ ઔરંગઝેબનું શાસન સ્વીકાર્યું નહોતું, એટલે એને મહારાણા પ્રતાપની સમકક્ષ ગણવામાં આવે છે. એટલે વીર દુર્ગાદાસ રાઠોડ એ મહારાણા પ્રતાપની તુલના એની સાથે કરવામાં આવે છે. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, પ્રસિદ્ધ ચિત્રકારો કોના સમયના હતા તે વિશે યોગ્ય જોડ કઈ છે? આમાં તમને અલગ અલગ ચિત્રકારો આપેલા છે અને કોના સમયમાં થયા છે એ વિશે પૂછેલું છે. તો પેલું છે જસવંત જે છે ચિત્રકાર એ સમુદ્રગુપ્તના ગાળામાં થઈ ગયો. ત્યારબાદ છે બસાવંત એ અકબરના ગાળામાં થઈ ગયો અને મનસુર એ જહાંગીરના ગાળામાં થઈ ગયો. તો આમાં શું પૂછ્યું છે? યોગ્ય જોડ પૂછી છે. તો આમાં જસા જસવંત અને બસાવર બસાવંત બરોબર અકબરના છે, સમુદ્રગુપ્તના નથી, એટલે આપણા પેલું એક ખોટું પડી જશે, બીજું એક સાચું છે અને મનસુર એક જહાંગીરનો ચિત્રકાર હતો, એટલે કે બે અને ત્રણ સાચું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બે અને ત્રણ.
જસવંત અને બસાવંત આ બે અકબરના ચિત્રકારો છે અને મનસુર જહાંગીરનો ચિત્રકાર હતો. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, અકબરનો જન્મ ક્યાં થયો હતો? Option A Amarkot, option B Iran, option C Delhi કે ઓપ્શન ડી જયપુર. તો ભાઈ અકબરનો જન્મ અમરકોટ ખાતે થયેલો, બરોબર, હિન્દુ રાજપૂતના બરોબર દરબારમાં, બરોબર, એના ઘરમાં ત્યાં આગળ અકબરનો જન્મ થયો હતો. અને તેને ચૌદ વર્ષ સુધી, કેટલા વર્ષ સુધી? ચૌદ ચૌદ વર્ષની વયે એને દિલ્હી ઉપર શાસન ગાદીએ બેઠેલો. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના વિધાનો પૈકી યોગ્ય વિધાનો જણાવો. પેલું છે, ભારતમાં ધાર્મિક આંદોલનોનો પ્રચાર પ્રસાર કરનાર અલવાર સંતો વૈષ્ણવ અને નયનાર સંતો શૈવ હતા. બીજું છે, ગુરુ નાનક નિર્ગુણ શાખાના સંત હતા. ત્રીજું, ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્યથી થાય છે. તો આમાં ત્રણે ત્રણ વિધાન જે છે એ સત્ય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ધાર્મિક આંદોલનોનો પ્રચાર અને પ્રસાર જે કરનાર અલવાર સંતો હતા ને એ વૈષ્ણવ હતા અને નયનાર સંતો હતા ને એ શૈવ ધર્મના પાલન કરતા હતા. એટલે આ ખાસ ધ્યાનમાં રાખજો, અલવાર વૈષ્ણવ ધર્મી હતા અને નયનાર શૈવ ધર્મી હતા. અને ગુરુ નાનક જે છે એ નિર્ગુણ શાખાના સંત હતા. અને આ એક ફેક્ટ તમને પરીક્ષામાં પૂછાય છે કે ભાઈ ભક્તિ આંદોલનની શરૂઆત કોનાથી થાય છે? તો રામાનુજાચાર્યથી ભક્તિ આંદોલનની શરૂઆત થયેલી. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, ત્રણે ત્રણ વિધાન સત્ય છે. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, કવ્વાલીની શોધ કોણે કરી હતી? Option A Amir Khusro, option B Tansen, option C Mohammad Jaisi કે ઓપ્શન ડી જહાંગીર. તો ભાઈ કવાલીની શોધ કરનાર અમીર ખુસરો, કે જેને આપણે હિન્દના પોપટ તરીકે ઓળખીએ છીએ, એવા વ્યક્તિ એટલે કે અમીર ખુસરોએ કવાલીની શોધ કરેલી. એટલે રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. અમીર ખુસરોએ ખયાલ નામ ખયાલ પદ્ધતિ નામની એક નવી પદ્ધતિની પણ શરૂઆત કરેલી, બરોબર. અમીર ખુસરોએ અમીર ખુસરોએ પુસ્તક બે ગ્રંથ લખેલા છે. એક છે તારીખે દિલ્હી, એક છે તારીખે દિલ્હી અને બીજું છે તુઘલકનામા, બરોબર, તુઘલકનામા. આ બે ગ્રંથની તેને રચના કરેલી છે. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, કયા જૈન મુનિએ પાલીતાણાના શેત્રુંજય ડુંગર પર જૈન મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું? પેલું છે વિજયચંદ્ર સુરી, બીજું છે પાદલિપ્ત સુરી, ત્રીજું છે મહાવીર સ્વામી કે ઓપ્શન ડી જૈન પદ્મસુરી. તો ભાઈ પાલીતાણા ખાતે આપણે કેટલા મંદિરો છે? આઠસો ને ત્રેસઠ જેટલા શેત્રુંજય પર્વત ઉપર મંદિરો આવેલા છે, જૈન દેરાસરો, જૈન મંદિરો. એ કોને નિર્માણ કરાવેલા છે? તો પાદલિપ્ત સુરી દ્વારા આનું નિર્માણ કરવામાં આવેલું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. પાલીતાણા ઉપરથી પાદલિપ્ત સુરી યાદ રાખી લેવાનું, એટલે યાદ રહી જશે. તમને એમ પૂછે કે ભાઈ વિશ્વમાં એક જ પહાડ ઉપર, એક જ જગ્યા ઉપર સૌથી વધારે મંદિરો હોય તેવા સ્થળો કયા કયા છે? તો એક છે પાલીતાણા અને બીજું છે પાવાપુરી. આ શબ્દ પણ ખાસ યાદ રાખજો, આ સ્થળનું નામ કે ભાઈ પાવાપુરી અને પાલીતાણા પર્વત ઉપર સૌથી વધારે સ્થળ આવેલા હોય તેવા સ્થળ છે.
ત્યારબાદ છે નવમો પ્રશ્ન, જગન્નાથ મંદિર કે જે પુરી ઓડિશામાં આવેલું છે તેનું નિર્માણ કોણે કરાવ્યું હતું? Option A Anantavarman, option B Nrusimhavarman પ્રથમ, ઓપ્શન સી રાજા અનંત ભીમ ત્રીજો કે ઓપ્શન ડી સમ્રાટ હર્ષવર્ધન. તો ભાઈ જગન્નાથ મંદિર જે ઓડિશામાં આવેલું છે એનું નિર્માણ બારમી સદીમાં અનંતવર્મન દ્વારા, ગંગવંશના શાસક છે અનંતવર્મન, એને કરાવેલું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે. અને થોડુંક ડિટેલમાં આપણે વાત કરવી હોય જગન્નાથ મંદિરની, બરોબર, તો આ જે મંદિર છે એ નાગર શૈલીનું છે, પંચાયતન શૈલી, બરોબર, પંચાયતન શૈલી અથવા તો નાગર શૈલીમાં બનેલું મંદિર છે. અને આ જગન્નાથ મંદિરના નિર્માણમાં, બરોબર, આ રાજા અનંત ભીમ ત્રીજો છે એને જમીન આપેલી અથવા તો એને, બરોબર છે, દાન આપી દીધું એના શાસનનું, એને આખે આખું ન્યોછાવર કરી દીધું અનંત ભીમે જગન્નાથ મંદિરના નિર્માણમાં. ત્યારબાદ છે બારસો ને ત્રીસમાં આ ઘટના ક્યારે બની? બારસો ને ત્રીસમાં. અને આ જગન્નાથપુરી ખાતે દર વર્ષે રથયાત્રાનું પણ આયોજન થતું હોય છે. અને રથયાત્રા, બરોબર, જે આપણે ગુજરાતમાં અમદાવાદમાં પણ નીકળતી હોય છે દર વર્ષે, બરોબર. અને રથયાત્રામાં ત્રણ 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 રથની યાત્રા નીકળે છે, એક ભગવાન જગન્નાથની, ત્યારબાદ છે ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની, બરોબર છે. અને રથયાત્રા, બરોબર, ગુજરાતમાં જે શરૂઆત કરનાર વ્યક્તિ કોણ છે? તો એ છે સંત સંત શ્રી નૃસિંહદાસ, બરોબર, નૃસિંહ દાસ દાસજીએ આ, બરોબર છે, જગન્નાથ જગન્નાથની પણ ગુજરાતમાં જગ રથયાત્રાની શરૂઆત કરાવેલી અઢારસો અઢારસો ઇઠ્યોતેરમાં. ક્યારે? અઢારસો ને ઇઠ્યોતેરમાં. અને રથયાત્રામાં જે ભગવાનના રથની આગળ જે રસ્તો છે એને સોનાના સાવરણીથી વાળવામાં આવે એને પહિંદ વિધિ કહેવામાં આવે છે. કઈ વિધિ કહેવામાં આવે છે? તો પહિંદ વિધિ કહેવામાં આવે છે, બરોબર. આ બધું ધોરણ સાતની જીસીઆરટીમાં આપેલું છે એટલે મારે ઉલ્લેખ કરવો પડે, જેથી પ્રશ્ન પૂછાય તો ફેરવીને પૂછાય તો પણ તમને વાંધો ન આવે. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, નીચેના વિધાનો પૈકી અયોગ્ય શોધો. પેલું છે ઓણમ કેરળમાં ઉજવાતો મહત્વનો તહેવાર છે. બીજું છે આ તહેવાર મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે. ત્રીજું છે આ તહેવારમાં લેવામાં આવતા ભોજનને વલ્લમકાલી કહેવામાં આવે છે. અને ચોથું છે આ તહેવાર દરમિયાન યોજાતી નૌકા સ્પર્ધા સાદિયા તરીકે ઓળખાય છે. તો આમાં શું પૂછ્યું છે આપણને કે ભાઈ અયોગ્ય શોધો. તો આમાં અયોગ્ય જો આ રીતનું છે ત્રીજું અને ચોથું, કારણ કે આ તહેવારમાં જે ભોજન લેવાય એને સાદિયા કહેવામાં આવે છે અને જે નૌકા સ્પર્ધા યોજાય એને વલ્લમકારી કહેવામાં આવે છે. મેં અહીંયા ફેરવી નાખ્યું છે, બરોબર. એટલે નાના આવા શબ્દો યાદ રાખવા પડે આપણે. ઓણમમાં જે ભોજન લેવામાં આવે છે ઓણમ ઉત્સવમાં એને સાદિયા કહેવામાં આવે અને નૌકા સ્પર્ધા યોજાય એને વલ્લમકાલી કહેવામાં આવે છે. બાકી આ તો તમને ખબર જ હશે, આ કેરળમાં ઉજવવામાં આવે છે ઓણમ અને મલયાલમ કેલેન્ડર ઓગસ્ટ સપ્ટેમ્બરનો પ્રથમ મહિનો એને કહેવાય, બરોબર. એ દસ દિવસ સુધી એ ચાલતું હોય છે તહેવાર.
ત્યારબાદ છે અગિયારમો પ્રશ્ન, બિહુ નૃત્ય કે જે અસમમાં યોજવામાં આવે છે માં ઉપયોગમાં થતું, આ બિહુ નૃત્યમાં જે ઉપયોગમાં થતું પેપા એ શું છે? ઓપ્શન એ ભેંસના શિંગડામાંથી બનાવેલું એક વાદ્ય છે, બી એક પ્રકારની નૃત્ય શૈલી છે, સી સંગીતનો એક રાગ છે કે ઓપ્શન ડી નૃત્ય ભજવતો નાયક છે. તો બિહુ નૃત્ય જે છે, બરોબર, એમાં આ પેપા નામનું એક, બરોબર છે, શું છે આ પેપા? તો પેપા એ ભેંસના શિંગડામાંથી બનાવેલું એક વાદ્ય છે, બરોબર. એટલે આ ખાસ યાદ રાખજો કે ભાઈ બિહુ નૃત્યમાં, બરોબર, જે પેપા જે વપરાય છે શું છે? તો ભેંસના શિંગડામાંથી બનાવેલું એક વાદ્ય છે. ત્યારબાદ છે બારમો પ્રશ્ન, હોયસળેશ્વરનું મંદિર કઈ શૈલીનું મંદિર છે? ઓપ્શન એ નાગર શૈલી, ઓપ્શન બી દ્રવિડ શૈલી, ઓપ્શન સી વેસર શૈલી કે ઓપ્શન ડી આપેલ એક પણ નહીં. તો ભાઈ આ હોયસળેશ્વરનું મંદિર એ વેસર શૈલીનું છે. કઈ શૈલીનું છે? વેસર શૈલીનું છે. દ્રવિડ અને નાગર શૈલીનું બે મિશ્રણ કરો ને ત્યારે આ વેસર શૈલી બનતી હોય છે. અને વેસર શૈલીને આપણે બીજું કર્ણાટક શૈલી પણ કહેવામાં આવે છે. તમે કર્ણાટકમાં જેટલા મંદિર જોશો ને એ બધા વેસર શૈલીમાં હશે, કારણ કે કર્ણાટક શૈલી કહેવામાં આવે છે. હોયસળેશ્વરનું મંદિર જે છે એ પણ કર્ણાટકમાં જ આવેલું છે. ક્યાં આગળ? કર્ણાટકમાં. અને એ કર્ણાટકના હલેબીડુ ખાતે. ક્યાં આગળ? હલેબીડુ ખાતે આ મંદિર આવેલું છે. કર્ણાટકનું એક બીજું પણ મંદિર છે, એના કેશવ મંદિર, બરોબર, એ પણ વેસર શૈલીનું જ મંદિર છે. તમે ઉત્તર ભારતમાં જે પણ મંદિર જોવો છો, બરોબર, આપણે ઉત્તર ભારતમાં કાશ્મીરથી લઈને મધ્યપ્રદેશની આસપાસ, બરોબર, એ વિસ્તારમાં આપણને જે જોવા મળે એને દ્રવિડ શૈલીના મંદિરો કહેવામાં આવે. ત્યારબાદ સાઉથમાં જે મંદિરો હોય દક્ષિણ ભારતમાં, એને આપણે નાગર શૈલીના મંદિરો કહેતા હોઈએ છીએ, કે જેના શિખરો ખૂબ જ આપણને મોટા જોવા મળતા હોય છે દ્રવિડ શૈલીમાં. ત્યારબાદ છે તેરમો પ્રશ્ન, ખડકોના સ્તરોના દબાયેલા મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષોને શું કહે છે? ઓપ્શન એ જીવાશ્મી, ઓપ્શન બી અવશેષો, ઓપ્શન સી ઉત્ખનન કે ઓપ્શન ડી કાર્બન ડેટિંગ. તો જે દટાઈ ગયા હોય, બરોબર, ખડકોના સ્તરોમાં, એટલે કે પથ્થરોના જે સ્તર હોય એમાં દબાઈ ગયા હોય મૃત વનસ્પતિ અથવા તો જંતુ, એને જે અવશેષો મળે એને જીવાશ્મી કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ચૌદમો પ્રશ્ન, ઇન્ટરનેટનો લાભ રેડિયો પ્રસારણ, ટીવી વગેરે કયા આવરણને આભારી છે? ઓપ્શન એ ક્ષોભ આવરણ, ઓપ્શન બી સમતાપ આવરણ, ઓપ્શન સી મધ્યાવરણ કે ઓપ્શન ડી આયનાવરણ. તો ભાઈ આપણે ઇન્ટરનેટ જે વાપરીએ છીએ, આપણે રેડિયો સાંભળીએ છીએ, ટીવી જોઈએ છીએ, એ બધું જે પ્રસારણ થાય છે આયનાવરણમાંથી થાય છે. આ વિસ્તારમાંથી આપણને સેવા પૂરી પડે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી આયનાવરણ. તો વાતાવરણના ચાર પ્રકાર છે, બરોબર. એક છે શોભાવરણ, બીજું છે સમતાપ સમતાપ આવરણ અને ત્રીજું છે મધ્યાવરણ અને ચોથું છે ઉષ્મા આવરણ. કયું છે? ઉષ્માવરણ. અને ઉષ્માવરણના બે પેટા પ્રકાર છે, એક આયનાવરણ અને બીજું છે બાહ્યાવરણ. આયનાવરણમાં આપણે જોઈ લીધું કે આમાં ઇન્ટરનેટનો લાભ, રેડિયો પ્રસારણ અને ટીવી જોવા મળે. અને આયનાવરણનું જે ઉપરનું પડ છે એને બાહ્યાવરણ કહેવામાં આવે છે.
ત્યારબાદ છે પંદરમો પ્રશ્ન, ભારતમાં કેવા પ્રકારના પવનો ફૂંકાય છે? ઓપ્શન એ મોસમી મોસમી પવનો, ઓપ્શન બી વ્યાપારી પવનો, ઓપ્શન સી સ્થાનિક પવનો કે ઓપ્શન ડી તોફાની પવનો. તો ભાઈ ભારતમાં આપણને મોસમી પવનો ફૂંકાતા જોવા મળે છે. આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ભારત ઉપરાંત આપણા પાડોશી દેશો મ્યાનમાર હોય, બાંગ્લાદેશ હોય વગેરે, બરોબર, ત્યાં આગળ પણ આ મોસમી પવનો ફૂંકાતા આપણને જોવા મળે છે. મોસમી શબ્દ જે છે એ અરબી ભાષાનો શબ્દ મોસીમ ઉપરથી આ આવેલો શબ્દ છે, મોસમી. ત્યારબાદ હવે આગળ વાત કરવી હોય પછી આ તોફાની પવનો વિશે જોઈ લઈએ, બરોબર. તોફાની પવન કોને કહેવાય? કે ભાઈ એંશી થી એકસો વીસ એંશી થી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે ફૂંકાય એને આપણે મોસમી તોફાની પવનો કહેતા હોઈએ છીએ. ત્યારબાદ છે સોળમો પ્રશ્ન, શંકુદ્રુમના જંગલો વિશે નીચેના વિધાનો પૈકી યોગ્ય વિધાનો શોધો. પેલું છે, ઊંચા પર્વતીય પ્રદેશો કે જ્યાં શીત આબોહવા હોય છે ત્યાં આ જંગલો જોવા મળે છે. ઊંચા. ત્યારબાદ છે બીજું, આ જંગલોમાં ચીડ, દેવદાર, ફર જેવી વનસ્પતિઓ છે. ત્રીજું, આ વનસ્પતિઓનું લાકડું પોચું અને નરમ હોવાથી તે તે કાગળ, દિવાસળી અને પેકિંગ માટે વધારે ઉપયોગી છે. એટલે આપણો રાઈટ આન્સરમાં શું બનશે? વિધાન યોગ્યમાં આપેલ તમામ સાચા છે. શકુંદ્રુમ જંગલો વિદ્યાર્થી મિત્રો કેવું હોય ને, તો આ આપણી પૃથ્વી છે, બરોબર, આ વિષુવવૃત્ત છે, આ ઝીરો ડિગ્રી છે. પછી અહીં ઉત્તરની સાઈડમાં પચાસ ડિગ્રી, પચાસથી એંશી ડિગ્રી, એટલે કે આટલો ભાગ જે છે કે જ્યાં આગળ વધારે ઠંડી પડતી હોય છે ત્યાં આગળ આપણને શકુંદ્રુમના જંગલો જોવા મળે છે. એમાં ખાસ કરીને પર્વતીય જંગલો જોવા મળે છે, ત્યાં આગળ આપણને શંકુદ્રુમ જંગલો જોવા મળે. અને આ જંગલોમાં આપણને ચીડ હોય, દેવદાર હોય, ફર હોય જેવા શંકુ આકારના આપણને આવા, બરોબર, ક્રિસમસ ટ્રી તમે જોયું છે, બરોબર, એ શકુદ્રુમ જંગલોમાં જોવા મળે છે. અને આ લાકડા એને કેવા હોય? પોચા હોય, એટલે આપણે એને દિહાળી બનાવી શકવી, કાગળ એના બનાવી શકવી અને પેકિંગ બનાવવા માટે પણ એના વૃક્ષના વનસ્પતિનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ છે સત્તરમો પ્રશ્ન, જમીન ધોવાણ અટકાવવા માટે શું કરવું જોઈએ? ઓપ્શન એ પડતર જમીનોમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. બીજું છે ઢોળાવવાળી જમીન પર પગથિયા પદ્ધતિથી ખેતી કરવી જોઈએ. સી જમીન પર ચરાણ પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવું જોઈએ. તો આ તમામે તમામ જે છે એ ફોલો કરે છે જમીનના ધોવાણને અટકાવવા માટે, કે ભાઈ આપણે વૃક્ષોનું વાવેતર કરીએ તો જે પાણી વહી જાય અને જમીન ધોવાઈ જાય તો વૃક્ષોના મારફતે એ અટકી જતી હોય છે, એટલે જમીન ધોવાણ થતું અટકી જાય છે પડતર જમીનમાં. ત્યારબાદ ઢોળાવવાળી જમીન હોય, દાખલા તરીકે અહીં પર્વત હોય, બરોબર, હવે અહીં વરસાદ પડતો હોય, અહીંયા કોકની જમીન હોય તો એ બધી આ પર્વતનું પાણી આવે ને આ બધું ધોવાણ થઈ જાય, તો એને એના બદલે અહીં તમે પગથિયા કરી નાખો તો એ જમીન ધોવાતી અટકાઈ જાય છે, એટલે એને પગથિયા પદ્ધતિ કરવી પડે. ત્યારબાદ અમુક જમીન એવી હોય કે જ્યાં ચરાણ પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવું જોઈએ, એટલે ત્યાં આગળ જમીનનું ધોવાણ થતું અટકે છે, જેથી પડતર જમીન ન થઈ જાય, એટલે ચરાણ પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવું પડે છે.
ત્યારબાદ છે અઢારમો પ્રશ્ન, હિમાલયના શીત વનોમાં કયું પ્રાણી જોવા મળે છે? Option A Lal panda, option B Singh, option C નીલગાય કે ઓપ્શન ડી શિયાળ. તો ભાઈ હિમાલયના જે શીત વનો છે ત્યાં આગળ આપણને લાલ પાંડા જોવા મળે છે. કોક એમ કહેશે સાહેબ લાલ પેંડા, બરોબર? લાલ પેંડા નહીં, લાલ પાંડા, લાલ પાંડા આપણને જોવા મળે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ઓગણીસમો પ્રશ્ન, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ કયા માર્કાની ખરીદવી જોઈએ? Option A Agmark, option B F S S A I, option C I S I કે ઓપ્શન ડી હોલમાર્ક. તો ભાઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય અથવા વીજળીથી ચાલતા કોઈ પણ ઉપકરણો હોય એ આપણે આઈએસઆઈ માર્કાવાળા જ ખરીદવા જોઈએ. આપણે કોઈ લોખંડની વસ્તુ અથવા કોઈ ચીજ વસ્તુ ખરીદ, ઘર વપરાશની ચીજ વસ્તુ ખરીદતા હોય અથવા ઇલેક્ટ્રોનિકની વસ્તુ ખરીદતા હોય એમાં આઈએસઆઈનો લોગો હોય એવી ખરીદવી જોઈએ, કારણ કે એ બ્રાન્ડ કહેવામાં આવે છે, એ વેલિડ ગુણવત્તાવાળી વસ્તુ હોય છે. ત્યારબાદ ખાદ્ય પદાર્થ હોય એમાં એફએસએસઆઈ અને એગમાર્ક બે વસ્તુ લગાડવામાં આવે છે ખાદ્ય પદાર્થમાં. અને હોલમાર્ક તો આપણને ખબર છે સોના ચાંદીની ખરીદીમાં વપરાય છે. ઉપરાંત તમને એક બીજી ફેક્ટ પણ એક કહેતો જાઉં, બરોબર? જો આ રીતનું લીલું ટપકું હોય ને કોઈ વસ્તુમાં, આ રીતનું લીલું અને આ રીતનું લાલ, બરોબર છે? આવું તમે કોઈ પેકિંગમાં તમે જુઓ કે આ રીતનું ટપકું હોય છે, ખબર તમે ગોપાલનો કોથળો ગમે એવું તમે ખાતા હોય, બરોબર? <laughs> આવું કુરકુરિયા, એટલે આમાં આ રીતનું લીલું ટપકું હોય, તો આ લીલું ટપકું હોય ને એ શાકાહારી ખાદ્ય પદાર્થનું ઉદાહરણ છે. જ્યારે લાલ ટપકું તમને જે વસ્તુના પેકેટમાં જોવા મળે એ માંસાહારી, બરોબર? માંસાહારી ખાદ્ય પદાર્થનું આ તમને લોગો જોવા મળે છે કે ભાઈ આમાં કયા પ્રકારનું તમને ખાદ્ય પદાર્થ છે એ તમને આ ટપકા ઉપરથી ખબર પડી જાય. લીલું હોય તો શાકાહારી હોય અને લાલ હોય તો માંસાહારી હોય. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો, જેથી તેઓ પણ કંઈક નવું શીખી શકે, જાણી શકે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આવા જ વધુ વિડીયો જોવા હોય, નવી ટેસ્ટ સિરીઝ આગળ જોઈ હોય તો આપણી ચેનલને ખાસ તમામ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક નવી વિડીયો સાથે, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.